આ બેરી એ ગાયો ગા મારો ઠેલો લઈને આવે. લાય લાય. હા, આ ઘેર આવે છે ને તે પતંગનો ધંધો ચાલુ કર્યો છે.
હાલો.
હમણાં જો પતંગ વેચી વેચીને એટલા પૈસા કમાઈ લઉં.
હા હાલો, હું તમારે હારે આવું,
પણ તારે અહીંયા શું કામ છે? હું જાઉં છું એકલો, તારે નથી થવું અહીંયા.
પણ હું તમને પતંગો વેચાવીશ.
એ હું વેચીશ પતંગ. બૈરાને કઈ પતંગનો ધંધો કરાય? અસાઇનમેન્ટ ઘરે પડી રે.
એ હારા, આને સમજાવો ને.
એ ટીટિયા લઈ જા, તને થોડું જાજુ કામ કરાવશે.
એ બૈરાને નો લઈ જવાય, તમે સોચતા હોવો તે. એ તો ઘરે ને ઘરે હું જાઉં છું.
એ બટા, સાનો મુનો લઈ જા ને.
આ બા નથી લઈ જાવી, તમે કામ કરો. એ ઘરે ને ઘરે રહીજે તું.
આ મારો તો કોઈનું ન માને.
હા, આ 2 લાખનો માલ ઉતાર્યો છે ને 4 લાખનો વેચવો છે. જોવો હવે. હલો પતંગ લઈ લ્યો પતંગ. હલો દોરા હોતન છે, પંપુડા છે. હાલો હાલો, એ પતંગ લઈ લ્યો પતંગ.
આ કેમ દો ભાઈ?
25 નો પંજો.
પણ તારા બાપ એટલો બધો ભાવ હોય?
તો કેટલો હોય? હે
એક કામ કર, 5 રૂપિયા બાંધો દે હાલ.
એ સાની મેની વેચી થા. 5 રૂપિયા વારી ની 5 રૂપિયા જડે કાંઈ સોટી ગયો હોતે. 5 રૂપિયા મારે ના આવતી જા.
હાલે આપણે ન લેવાય.
તો પતંગ લેવા.
આમ વેચી નો થા ગામમાં જઈને લીધું. હાલ હાલ આમ.
મારા જેના લુખા ધોઈડા જ આવે. હા કન લે 5 રૂપિયા પંજો દે. આ તમારા બાપ 5 રૂપિયામાં આવે? હલો પતંગ લઈ લ્યો પતંગ. હલો ચક્ર હાલો હલો દોરી છે, આ બધું છે. હાલો.
અય ટીટા, આ પંજાનો શું ભાવ છે?
હા, આને છે ને 20 રૂપિયા કહું તોય 15 રૂપિયા વધશે. આ 20 રૂપિયા
અય તારો બાપ, આટલા બધા કાંઈ ભાવ ન હોય કાકા.
તો કાકા 20 રૂપિયા તો હોય જ ને, સિટીમાં 30-30 રૂપિયા લે.
એક કામ કર, રૂપિયો રૂપિયો દઈ દઉં હાલ.
એ રૂપિયા વારીની રૂપિયામાં તારી બાપ રૂપિયામાં વેચી નો તને જ દેવી જા.
કાંઈ વાંધો નહીં, નો દેવી હોય તો આ અમે આયલા.
મારા જેના લુખાવ ધોઈડે દાવો હો, નીકળો અહીંથી. એટલે મારા જેના 20 રૂપિયામાં દીધી તોય નો લીધી. આને કેટલામાં જોઈતી છે? એક કામ કરો, હવે કોઈક ગ્રાહક આવે ને એને 15 રૂપિયા કહી દઉં તોય 10 રૂપિયા વધશે. આ પતંગ લઈ લો પતંગ, હમણાં ઘેર વહી જઈશ તમારી ડુહી.
આ ફિરકી નો ભાવ?
200 રૂપિયા ખાલી.
કાકા 200 નો હોય, 50 રૂપિયા દેવી છે.
એ પસા વારી 50 રૂપિયામાં આવ્યા, 50 રૂપિયામાં વેચી નો થા.
તો ક્યાં અમારે લેવી? આ આલ્યા.
હાલ શહેરમાં જઈને લઈ લઈશું આપણે. હાલ.
આ ફિરકી જો તું સુરતી માંજા સ્પેશિયલ ધોઈડે આવો લુખાવ. આ લુખીના મુવા બધા. હા બોલો, આની મને બપોર સીડા પણ એક રૂપિયાનો ધંધો ન થયો. હવે શું કરવું? આ 2 લાખ રૂપિયા માથે ન પડે થારું. એક કામ કરું, ઘરે જઈને હવે ખાઈ આવું, બપોર પછી પાછો આવીશ. હા,
એ વાવ, એ બહાર આવજો જોય, છોકરો વિયાયો.
એ આવતા રહ્યા? કેટલા ધંધો કરીને આવ્યા?
એ કાંઈ ધંધો થયો નથી, કોઈ પતંગ લેતું જ નથી, શું કરવું?
લ્યો, હવારે બહુ મોટી મોટી કરતા હતા ને, હમણાં પૈસા બનાવી લઉં પૈસા. હું થયું?
પણ કોઈ લે નહીં તો હું શું કરું? આ 2 લાખનો માલ ભર્યો, મારા જેનું માથે ન પડે થારું છે.
પણ મેં તમને કીધું તું મને હારે લઈ જાઓ, મને હારે લઈ જાઓ ને તો સારો ધંધો થાત.
હવે મારે તીન નો વેસાણી, તારે તીન વેસાય, સોટી ગઈ હોતે.
એ તમને છે ને પતંગ વેચતા જ નહીં આવડતું હોય. એ ગરાગ હારે પ્રેમથી રહેવું પડે, વસડકા ભરવીને તો કોઈ ગરાગ આવે નહીં. હાલો હું હારે આવું, આપણે બે જઈને વેચી પછી જોઈ કેવી રીતના વેચાતી.
અરે રેવા દેને, નથી જાવ, હું થાય તો સૌને.
એ સાનો મુનો વહુને લઈ જા, નકર તારો બાપ આમ જો તે 2 લાખની પતંગ ઉતારી છે ને આ એને પડી રહી છે.
એ પણ હું શું કહું છું, તમે હાલો, જો પતંગ મારાથી ન વેચાય તો તમ તારે આપણે પાછી દી આવજો બસ.
આ તે વાંધો ના, થાય ભેગા થાય, બીજું શું હવે?
એ ટીટિયા લઈ જા લઈ, તને ન વેચતા આવડે, વહુ જોઈજે જોઈ.
આમ જો. હા.
હા હાલ તો.
હા હાલો હાલો, હમણાં જોઈ કેવી પતંગો વેચાતી નથી.
એ ડોહા, આમ જો વહુ ગયા હે ને એટલે હમણાં બધી પતંગો વેચી જશે.
હા, અરે હજી કહું છું, હાલને પાછા ઘરે વ્યાજ આવી, આ માલ પાછો દઈ દઈશું.
એ એવું કાંઈ કરવાનું થતું નથી. હવે આ ધંધો કર્યો છે તો પછી વેપાર તો થાવો જોઈએ ને.
પણ તારા ડોહા કોઈ લેતા જ નથી, શું કરવું?
એ બધુંય થઈ પડે. તમે સાનમાં નહીં હેઠા બેહો, હાલો.
એ હા વેશ,
છે ને તમે આનો ભાવ શું રાખ્યો છે આ ડબલાનો અને આ પતંગોનો?
એ પતંગ રહ્યા ને 25 નો પંજો દેવી ને તોય આપણને પોહાય, અને આ ડબલા 200-200 રૂપિયામાં.
ડબલા 200 ના અને આ 25 નો પંજો. હે, હવે આ પંજો છે ને હું 50 રૂપિયામાં વેચીશ અને આ ડબલા 500 રૂપિયામાં.
<laughs> તારો ડોહી પંજો 15-15 રૂપિયા વેચતો તો તોય કઈ નથી લેતા, તો 50 રૂપિયા સીના લે.
આવો આવો સોડિયું, પતંગો લેવી છે?
હા, આ પંજાનું શું હે?
એ 50 રૂપિયા.
ઓય, આટલો બધો ભાવ નો હોય.
એ તમે શેરમાં લેવા જાવ ને તો આજ પંજાના 100 રૂપિયા છે.
ઓય, તો હાલો આપણે નથી લેવી, હાલો આપણે શહેરમાં જઈને લઈ આવશું.
હા જાઓ જાઓ શેરમાં, અહીંયા વધુ ભાવ દેશો ને ત્યારે ખબર પડશે.
<laughs> કા વેચને લે હે કોઈ?
એ તમે ધીરાઈ રહ્યો, હમણાં બધું થઈ પડે હો.
કોઈ લેતા જ નથી. હજી કહું છું હાલને પાછા ઘરે વ્યા જાય હો.
ઘરે જવાનું થતું નથી આ પતંગો વેચ્યા વગર.
હવે ધીરુ, આમ તો જો ટીટાના ઘરના પતંગ વેચતા લાગે.
હા હા, લાય હું પતંગ લઈ લઉં એની પાસેથી. પતંગનો શું ભાવ રાખ્યા તમે?
એ આવો આવો ધીરુ કાકા, પતંગો લેવી છે તમારે?
હા હા,
એ આમ તો પતંગો છે ને બધે હો હો ના પંજા મળે, પણ તમે ઘરના છો ને એટલે તમારા ખાલી 50 રૂપિયા લઈ લઈશ.
દઈ દો તમે એક પંજો મને દઈ દો.
હા તે હાલો આપી દઉં. આ પતંગ હરખી મૂકો.
હાલો,
પણ ધીરુ કાકા મારી પાસે છૂટા નથી હો.
કઈ વાંધો નહીં, હું ક્યારેક આવતા જતા તમારી પાસેથી લઈ લઈશ.
વાંધો નહીં, તમાર તમ ચા કોક હતા ઘરના જ છો ને, આવજો આવજો પાછા હો.
હાલ આપણે હવે કાંઈ જઈશું.
જોયું ને, તમાર પાસે નો વેચાય, આમ જો છૂટાય પાછા લેવા નો રહ્યા.
હા તારી પાસે ભલે વેસાય પણ તું છે ને એ બધા પાસે મીઠું મીઠું ન બોલતી હો, પેતરા વેળા ન કરતી.
એ પણ એવું જ બોલવું પડે તો જ છે ને ગરાક આવે, નક થોડા આવે.
આનું શું કરવું હવે, કાલીની નો થાય ખોટી.
હા તેમ સાનમાના હેઠા બેહો, ધંધો કરતા આવડે નહીં.
એ ટકા, ઓલા ટીટિયા પાસે પતંગો લઈ લીધી હોત તો સસ્તી દેતો હતો.
હા, એલા સસ્તી દેતો તો પણ ત્યાંથી નો લેવાય. એક કામ કર, કાલ આપણે રહ્યું ને શહેરમાં પતંગ લેવા જાય, અહીંયા હારા હારા માલ તો હોય.
હા, ઈ વાત તારી હાચી હો. તો કાલ જઈશું.
હા હા, કાલ જાવી. હાલો. ઓય ધીર કાકા, આ પતંગ ક્યાંથી લાયા?
ઓલા ટીટાન ઘરના નહીં, ઈ વેચતા હતા, એની પાસેથી લીધી.
હા એ ધીર કાકા, હમણાં તો ટીટો વેચતો હતો પતંગ.
ખોટું શું બોલો છો? અત્યારે જો મેં લઈને આયા ટીટાના ઘરના પાસેથી, પૂછ આને. હા,
અય બેવડા, તો જાઈશું ને આપણે ટીટાના ઘરના પાસે પતંગ લેવા.
જવાનું જોઈ ને પતંગ ના બાને.
આ હાલો હાલો
હાલો હાલો એકદમ હાલો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. જોયું ને કેવો ધંધો હાલે છે હારો? ગ્રાહક આવતા લાગે છે. આવો આવો, શું પતંગો લેવી છે?
હા હા, પતંગ જ લેવાની છે ભાભી.
હા, જોઈ લો, પતંગો ગમે છે ને?
પતંગ તો હારી છે હો, તમારા જેવી રૂપારી.
તો પછી પતંગો કોની, મારી છે.
ભાભી, આ પંજાનો શું ભાવ છે?
હા, એ છે ને આ પંજાનો ખાલી 50 રૂપિયા છે.
ખાલી 50 રૂપિયા?
હા, આપણે છે ને બધા તમે ઘરના જેવા જ છો ને, વધુ થોડો કઈ ભાવ રખાય.
ભાભી, આ તો હાવ સસ્તી છે હો.
હા,
એ સસ્તા વારીના, હમણાં તને 20 રૂપિયાનો પંજો દેતો હતો તોય નથી લેતો, ને સસ્તા દીકરીનો થાસ.
અ ભાભી, આને હેઠો બેહારો ને તમે.
એ તમે હેઠા બેસી જાઓ ને સાનમાના, એ ધંધો કરવા નથી દેતા બોલો.
કાંઈ વાંધો નહીં, હાલો આ 50ના 100 રૂપિયા લઈ લ્યો.
આમ જો, પણ આ એક પતંગ થોડીક ફાટી ગઈ છે, હાલશે ને?
અરે હાલશે હાલશે, ગમે એવી હોય.
આપણે વહેલા મોડી ટેપ મારવાની જ છે એને.
હાલ્યો હાલ્યો,
હા, છૂટા નથી હો મારી પાસે.
કાંઈ વાંધો નહીં, મારા જમા રાખો. કંઈક હું બીજી વાર એને પતંગ લેવા આવીશ હો.
એ હા,
મને એક પંજો દઈ દ્યો.
એ આલો, આ એક પંજો તમે લઈ લો.
આ ભાભી, આ દોરીનો ભાવ શું રાખ્યો છે?
એ તમારે લેવી છે તો ખાલી છે ને એના 500 રૂપિયા છે.
હા.
આ બાહુબલી નો શું ભાવ?
એના ખાલી 1000 રૂપિયા. આ દોરી તમે લીધી ને, લાવો આલો આ.
તારી જાતના, હમણાં તને આવડી આ બાહુબલીની ફિરકી 150 રૂપિયા દેતો હતો તોય નથી લેતો, અને તો 1000 રૂપિયા લે. એ મારે શેનો ધંધો જ નથી કરો, વેચીને થવાલા. અલે વેચી નો થાય છે. નીકળો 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 નીકળો, વેચીને થાવ. મારા જેના જોઈડે આવો હો, નીકળો. અરે તું ઘરમાં ગીર, આપણે ધંધો જ નથી કરવો. હાલ.
પણ ગરાગ હારે એવી રીતના ન કરાય, ગરાગ હારે પ્રેમથી રેવાય, ગરાગ તો ભગવાન કહેવાય.
હવે તારી જાતની એ બધા લાલ છે ઊભા તા તારા ડોહા. તું ઘરમાં ગીર તો હાલ તો હાલ.
પણ ધંધો કરવો હોય તો એવું બધું સહન કરવું પડે.
નથી કરવો ધંધો.
એ રાધા વહુ, એ રાધા વહુ, એ પતંગ વેચો છો?
હા હા.
પતંગનો દીકરીના નથી વેચવી પતંગ, તું જાય છે નીકળ. મોહણિયા ઘોડ્યો આવે. અરે તું ઘરમાં ગીર, નથી કરવો ધંધો. હાલ આમ.